આગળ નજર કરીએ રાજકોટ શહેર પર, તો રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો છે. જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને કેન્દ્ર સરકારની મહોર લાગતા કોંગ્રેસ દ્વારા વિજય ઉત્સવ યોજાયો હતો. લાંબા સમયથી કોંગ્રેસ દ્વારા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ ઉઠી હતી, ત્યારે વિરોધ પક્ષની માંગને લઈને કેન્દ્ર સરકારની સ્વીકૃતિ મળતા વિજય ઉત્સવ યોજવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લા પંચાયત ચોક ખાતે કોંગ્રેસે વિજય ઉત્સવ મનાવતા કોંગ્રેસના કાર્યકરોએ એકબીજાના મોઢા મીઠા કરી અભિનંદન પાઠવ્યા હતા.
આજનું વિજય પ્રદર્શન તો નહીં, પણ મને એ ગર્વ છે કે વિરોધ પક્ષના અમારા રાહુલ ગાંધીજીએ જાતિ જનગણના શું કામે જરૂરી હોય એની વાત સંસદમાં કરી હતી, ત્યારે આ સત્તા પક્ષોએ એમને અનેક રીતે અપમાનિત કરેલા, વેણો બોલેલા હતા. પણ ત્યારે પણ રાહુલ ગાંધીજીએ કીધું હતું કે આજ નહીં તો કાલ આપણો દેશ વિવિધતામાં એક દેશ છે, નાના નાના વર્ગોની નાની નાની અનેકો સમસ્યા છે જે પ્રાંત અલગ અલગ હોય છે, એને નિવારણવા માટે જાતિ ગણ યોજના કરવી જરૂરી છે. આજની તો કાલ હું કરાવીને જ જમી, એને આ સરકારે એક્સેપ્ટ કરી છે. આવા તો અનેકો ભૂતકાળમાં આઝાદ.